આજે આપણે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવા દૂધીના ઢોંસા બનાવીશું, સાથે ચટપટી ટામેટાની ચટણી પણ બનાવીશું. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. દૂધીના ઢોંસા બનાવવા આ રીતે મીડિયમ સાઇઝની દૂધી લેવાની છે. લગભગ વજનમાં પાંચસો ગ્રામ દૂધી છે. તો આ રીતની જે કૂણી દૂધી હોય ને તેનો ઉપયોગ કરવાનો, તો ઢોસા સરસ બનશે. બીવાળી દૂધી બને ત્યાં સુધી નહીં લેવાની અને દૂધીને આપણે છોલી લઈશું. તો એકવાર જરૂરથી આ રીતે ઢોસા બનાવજો, બાળકોને ખબર પણ નહીં પડે કે આ તમે દૂધીના ઢોસા બનાવ્યા છે. અને આ ગરમીમાં ઠંડક આપે એવા જો આ રીતના ઢોસા મળી જાય દૂધીના, તો બહુ મજા પડે ખાવાની. દૂધીને આપણે વચ્ચેથી સમારી લઈશું અને જે વચ્ચેનો આ ઢીલો ભાગ હોય છે, બીવાળો ભાગ, એને કાઢી લેવાનો. બસ આટલો આટલો જો ભાગ આપણે કાઢી લઈશું અને દૂધીના ઝીણા ટુકડા કરી લેવાના, કેમ કે આપણે દૂધીને પીસવાની છે એટલે થોડાક નાના ટુકડા કરીશું તો સરસ પીસાઈ જશે. તો આ રીતે જો તમે ઢોસા એકે વાર ના બનાવ્યા હોય ને તો એકવાર તો જરૂરથી બનાવજો, બહુ મસ્ત બનશે. દૂધીના મેં આ રીતે ટુકડા કરી લીધા. હવે મિક્સર જારમાં દૂધીના ટુકડાને એડ કરી લઈશું અને પીસી લઈશું. થોડુંક જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરવાનું, વન ફોર્થ કપ જેટલું, અને એકદમ ઝીણું પીસી લેવાનું છે, એકદમ સ્મૂથ પીસી લેવાનું. તો જો આ રીતે સરસ સ્મૂથ પીસી લીધું છે. એક બાઉલમાં કાઢી લઈશું અને દોઢ કપ જેટલું આ દૂધીનું પાણી થયું છે. એક કોઈ પણ વાડકી ભરી લેવાની, જેટલું પાણી થાય એટલો લોટ એડ કરવાનો. તો દોઢ કપ જેટલો મેં લોટ એડ કર્યો છે અને અડધો કપ ઝીણો રવો એડ કરવાનો. તો રવો એડ કરવાથી આપણા ઢોસા સરસ ક્રિસ્પી બનશે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું અને ત્યારબાદ તેમાં પાણી એડ કરીશું. તો કુલ થઈને અહીંયા બે કપ આપણે લોટ થયો છે, દોઢ કપ ચોખાનો લોટ અને અડધો કપ રવો. તો આપણે ત્રણ કપ જેટલું પાણી એડ કરવાનું. તો થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું, એટલે સારી રીતે મિક્સ થઈ જશે. તો કુલ થઈને મેં અત્યારે ત્રણ કપ જેટલું પાણી એડ કર્યું છે. તો જો આ રીતનું એકદમ ઢીલું બેટર બનાવવાનું છે. તમે જોઈ શકો છો કે બસ આ રીતનું જ બનાવીશું. અને હવે આપણે બેટરને ઢાંકીને દસ મિનિટ રેસ્ટ આપીશું, ત્યાં સુધી ટામેટાની મસ્ત મજાની ચટણી બનાવી લઈશું. તો ચટણી બનાવવા માટે એક પેનમાં એક ચમચી જેવું તેલ એડ કરવાનું અને તેમાં પાંચ છ કળી લસણની એડ કરીશું. બે ત્રણ મરચાં એડ કરવાના, વઘારના અથવા તો કાશ્મીરી મરચાં પણ એડ કરી શકાય. જે પ્રમાણેની ચટણી તીખી જોઈએ એ પ્રમાણે મરચાં એડ કરવાના. મોટી સમારેલી એક ડુંગળી અને બે ટામેટાં એડ કરીશું.
અને થોડું મીઠું એડ કરી દેવાનું, જેથી ટામેટાં સરસ સોફ્ટ થઈ જાય. તો મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી જ દીધું છે ચટણીમાં. અને સરસ હવે આપણે ટામેટાને ડુંગળીને સોફ્ટ થવા દઈશું, ત્યાં સુધી મીડિયમ આંચે થવા દેવાનું. મીઠા લીમડાના પાન પણ એડ કરી લેવાના અને પાંચ એક મિનિટ ઢાંકણ ઢાંકીને ચટણીને થવા દઈશું. તો જો આ રીતે એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે ટામેટાને થવા દેવાના. ત્યારબાદ તેમાં અડધું એકદમ ફ્રેશ લીલું નાળિયેર મેં છીણીને એડ કર્યું છે, એ છેલ્લે જ એડ કરવાનું અને તરત જ આપણે ગેસની આંચ બંધ કરી લઈશું. એકદમ ઠંડુ થાય આ મિશ્રણ ત્યારબાદ જ આપણે મિક્સર જારમાં એડ કરવાનું અને પીસી લેવાનું. સરસ ઠંડુ થવા દેવાનું અને પછી પીસીશું. તેમાં એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનું અને અડધી ચમચી આમચૂર પાવડર, જો ના હોય તો લીંબુનો રસ અથવા તો આમલીનું પાણી પણ એડ કરી શકાય. થોડુંક જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરવાનું અને એકદમ સ્મૂધ આપણે ચટણીને પીસી લેવાની છે. જો આ રીતની સરસ સ્મૂધ પીસી લેવાનું. તો અહીંયા આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એક બાઉલમાં કાઢી લઈશું અને ત્યારબાદ ચટણીનો વઘાર કરીશું. તો આ ઢોસા સાથે જો તમે આ ચટણી બનાવશો ને ટામેટાની, બહુ મજા આવશે ખાવાની. એકવાર જરૂરથી આ ચટણી બનાવજો. બીજા તમે ઢોસા બનાવતા હશો ને તો એમાં પણ આ ચટણી સરસ લાગશે. તો એકદમ સરસ આપણી ચટણી બનીને તૈયાર છે. તો હવે વઘાર કરવા માટે બે ચમચી જેટલું તેલ એડ કરીશું એક પેનમાં. અડધી ચમચી રાઈ એડ કરવાની, અડધી ચમચી અડદના દાણા એડ કરીશું અને અડધી ચમચી ચણાના ચણા એડ કરી દેવાના, ચણાની દાળ એડ કરીશું. મીઠા લીમડાના પાંચ છ પાન એડ કરવાના અને હિંગ એડ કરવાની બે ચપટી જેટલી. અને હવે આ વઘારને આપણે ચટણીમાં એડ કરી દઈશું. દાળનો કલર થોડોક બ્રાઉન જેવો થાય ત્યારબાદ આપણે ચટ વઘારને ચટણીમાં એડ કરવાનો. મિક્સ કરી લઈશું તો આપણી મસ્ત મજાની ચટણી બનીને તૈયાર છે. તો હવે આપણું આ બેટર પણ પલળી ગયું છે. તો થોડુંક મને અત્યારે થીક લાગે છે, તો તેમાં પાણી એડ પછી કરીશું. પહેલાં આપણે અંદર એક સમારેલી, એકદમ ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની. ફ્રેશ લીલા ધાણા એડ કરીશું.
દસથી બાર પાન મીઠા લીમડાના ઝીણા સમારીને એડ કરવાના. મીઠા લીમડાના પાનનો ટેસ્ટ સરસ આવે છે. એક ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું અને એક ચમચી આદુની પેસ્ટ અથવા તો આદુને છીણીને પણ એડ કરી શકાય. એક ચમચી મરચાંની પેસ્ટ એડ કરવાની અથવા તો સ્વાદ પ્રમાણે મરચું એડ કરવાનું અને થોડુંક મીઠું એડ કરવાનું. પહેલાં પણ આપણે મીઠું એડ કર્યું છે એટલે થોડુંક અડધી ચમચી જેવું બીજું મીઠું એડ કરી લેજો. હલાવી લેવાનું. તો અત્યારે બેટર આપણને થોડુંક થીક લાગે છે તો એમાં થોડું પાણી એડ કરીશું. અડધો કપ જેટલું પાણી એડ કરી લેવાનું. જો આ રીતે થોડુંક થીક થઈ ગયું છે, કેમ કે આપણે અંદર બધી વસ્તુ એડ કરી, થોડુંક થીક લાગે છે, તો બીજું અડધો કપ જેટલું પાણી એડ કરી લઈશું અને આ રીતનું એકદમ ઢીલું બેટર બનાવી લેવાનું છે. હવે આપણું તવી પણ એકદમ સરસ ગરમ થઈ ગઈ છે, તો તેમાં આ રીતે આપણે બેટરને જો આ રીતે અંદર એડ કરી દેવાનું, પાતળું પાતળું એડ કરી દેવાનું. આખી તવી ઉપર આવી જાય એ રીતે આપણે બેટરને એડ કરીશું. જે આ રીતની થોડીક જગ્યા હોય તેને પણ આપણે પૂરી દેવાની. તો જો આખું મેં આપણી તવીમાં બેટર આવી ગયું છે અને હવે બે ચમચી જેવું તેલ એડ કરી દઈશું અને મીડિયમ આંચે ઢોસાને થવા દઈશું. થોડોક મેં પોડી મસાલો એડ કર્યો છે અથવા તો મેગીનો મસાલો પણ એડ કરી શકાય અને કોઈ પણ મસાલો એડ ના કરવો હોય તો પણ ચાલે. તો આ રીતે જો આપણે લોડીને આપણે આ રીતે ફેરવતા જવાનું એટલે બધી બાજુમાંથી ઢોસો આપણો સરસ ક્રિસ્પી થતો જાય. જો એક જ બાજુમાં રાખીશું ને તો એક બાજુમાં ઢોસો બળી જશે, એટલે આ રીતે થોડીક આપણી તવી ફેરવતા જવાનું અને ઢોસાને ક્રિસ્પી કરી લેવાનો. તો ઉપરથી તમે જોઈ શકો છો કે ઢોસાનો કલર બદલાઈ ગયો છે, પાણી બધું જ સુકાઈ ગયું છે અને સરસ ક્રિસ્પી ઢોસો થાય એટલે આપણે ઢોસાને પલટાવી લઈશું. જો આ રીતે બસ, એને બીજી બાજુમાં નહીં કરવાનો, એક જ બાજુમાં આપણે ઢોસાને થવા દેવાનો. તો અહીંયા સરસ મજાનો દૂધીનો ઢોસો બનીને તૈયાર થઈ ગયો છે. એ જ રીતે બીજા ઢોસા પણ બનાવી લઈશું. તો આ ઢોસાને જે બનાવીને ચટણી એની સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે અને તમે જોઈ શકો છો કે સરસ ક્રિસ્પી આપણો આ ઢોસો બન્યો છે. એને મીડિયમ આંચે સરસ થવા દેવાનો તો ઢોસો સરસ બનશે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.